અને આજ સવાર દીની લાઇટ જ આખો દી કંદડી છે. આજ અત્યારે તે 4 વાગ્યા તોય તે લાઇટ વહી ગઈ. શું ખબર કાંક માથેથી વાંધો છે કે અહીંથી અમારા ફિલ્ડરમાંથી વાંધો છે. અશોકભાઈ, આપણા થાંભલે જ કોઈ રિપેરિંગ કરવા કાંઈ આવ્યું ને? આગળ છે. હા, ઈ સારું લ્યો. Diwali બોનસ હતા જ દિનો. ભાઈ, Talaja માં કોક jMB વાળાને સમજાવો, અમારા કારખાને લાઇટ ડીમફુલ થાય છે. Diwali મહિનામાં આમ લાઇટ ડીમફુલ થાય એ થોડું હાલે મોટા ભાઈ. હાકો મશીન. હા, ધીરું ધીરું હાલે, આમ થોડું હાલશે. જો, સો ફાઇનલી લાઇટ વહી ગઈ છે હવે, અને લગભગ તો jMB વાળાને બોલાવ્યા છે, શેઠે ફોન કર્યો છે, હવે જ્યારે આવે ત્યારે. જો આ બધા કારીગરો છે.
આ બધા કારીગરો છે ભાઈ. આ Diwali મહિનામાં લેટ વહી જાય નો મેળ આવે આપણે.
મેળ આવે કાળુભાઈ?
નો જ આવે ને મેળ. આ એક તો કામની સીઝન હોય ને તમે લેટ કાઢી નાખો એ થોડા મેળ આવે.
જો ઝટકો ખાધો કાળુભાઈ.
હા તો
તમે શું કહેશો Diwali મહિના?
મારે હું હાતું જ ના, પણ હવે શું કરવું, આવવું પડે ના છૂટકે.
તમે કેટલા વાગે આવ્યા હતા આજ?
હું આજે સવારે વહેલા 3:30 નો આવ્યો, 150 રૂપિયાનું કામ નાખ્યું. શું કરવું, આમ નામ હાલે, શું કરશું?
હા લે, લાઈટ આવે ને જાય ને ડીમ ફૂલ ડીમ ફૂલ થયા કરે કા?
હા, હું ટાંકો જ ના હાલતો તો તેમ કરો હું આમાં
સાચી વાત છે. તમારું શું કેવું નનકીભાઈ?
આવી જાય.
આવી ગઈ.
જો લેટ તો આવી ગઈ છે હવે.
લે.
આ બુધાભાઈ, તમે શું કહેશો? લાઈટ વહી જાય છે.
લેટ ઘડીએ પર વહી જાય છે, એનું શું કરવું? શેઠ ને કાંઈક કયો.
તમે તમે ઇલેક્ટ્રિક કારીગર છો ને, તમે જાઓ ને કાંઈક થાંભલો મામલો પડો ને.
તો કારીગર નહીં, એમાં થાંભલે ન ચડાય, કરી દે કા.
કેમ હું ઘા કરી દઉં? કારીગર હોય શું કરી દે?
લે સોટ લાગે.
કારીગર થોડા કરી દે.
તું જા લે તો.
કારીગર તો થકો હોય થાંભલો.
કાંઈ અગો ન હોય.
આ ભાઈ અમારે 3:30 ના આવેલા છે, પણ હજી કામ 150 નું કર્યું છે કા?
તો હું કરવા Diwali મહિનો હજી ગયો હીરામાં મંડું છે, અહીંયા મંડું, ગામમાં કોઈ દાડીએ ના લઈ જતો, કરવું હું
150 નું થાય, 200 નું થાય.
હાલો હાલો, મારા ગામમાં તમે કેટલી દાડી જોતી?
જાવું ક્યાં કા?
જેટલી દાડી જોતી, દિન રાત દાડી છે.
પછી ત્યાં પાછું અમને બધું ન મળે ને.
બધું કરવાનું હોય પગાર 350 થોડું કાંઈ જવાનું હોય. ધંધો શીખ્યા છે કા?
હા એમ, હા એ તો 350 દાદા ઉધડા રાખી લે, એમ ન હાલે.
હા, જો કાંક આવી રીતના થાય છે, આવે અને જાય લેટ, આવે અને જાય. ધંધો કરવો કે ન કરવો કાંઈ દશ ન હુસતી. બધા કારીગરો જો આમ બેઠા, નકર આ Diwali મહિનામાં આમ બેઠા ન હોય કારીગરો કોઈ.
તો આ કેટલા મશીન છે બધા એમનામ એમનામ, લેટ આવે લેટ જાય, લેટ આવે લેટ જાય. હેલો ફેમિલી, તો ખાઈ લીધું છે રોટલા શાક બાક ને બધું ખાઈ લીધું છે. અને આજ તો વહેલા છતાં કામ ચાલુ કરવાનું છે, કેમ કે હવાદીની લાઇટ કંદડે છે એટલા માટે. હાલો તો કામ ચાલુ કરી દઈએ. હાલો હાલો, આજ હવાદીની લાઇટ કંદડે છે, ખબર છે ને?
હા, 2 વાગી ગયા છે ભાઈ, કામે ચડી જાઓ.
બે ક્યાં, આજ તો વહેલા છતાં ચાલુ કરવાનું છે. તો હાલો ભાઈ, ઓઇલ બોઇલ પૂરી કામ ચાલુ કરી દઈએ. હાલો તો ફાઇનલી પાછી લાઇટ વહી ગઈ યાર. આજ આખો દી લાઇટ કંદડે છે. કા બુદાભાઈ, બોલો ભાઈ, લાઇટ કંદડે છે આજ.
હા હા,
કાંતિ તું શું કહીશ ભાઈ, લાઇટ કંદડે છે?
હા, મજા આવી ગયો ભાઈ આ Diwali મહિનામાં લેટ કંદડે એટલે જામી ગયો.
વાહ વાહ વાહ. તમે શું કહેશો કે તમે કાંઈ નહીં?
આ તું હવે ઘડે ઘેટો ફોન મૂકી દે. હા ભાઈ, ઘરે
હા, ફોન ના મૂકવો મારે. હેલો દોસ્તો, તો સીતારામને જય માતાજી બધાને. ઇન્ટ્રો આજ 4 વાગે આપું છું, કેમ કે આજ રાતે વિડીયો અપલોડ કરવા મૂક્યો તે સવારમાં ફોન થઈ ગયો તો સ્વિચ ઓફ, તે સવારના જ કાંઈ વિડીયો ઉતારવાનો નહીં ઘરેથી કાંઈ. અને અહીંયા આવ્યો તે લેટ કંદરતી હતી. અને આજ સવાર દીની લાઇટ જ આખો દી કંદડી છે. આજ અત્યારે તે 4 વાગ્યા તોય તે લાઇટ વહી ગઈ. શું ખબર કાંક માથેથી વાંધો છે કે અહીંથી અમારા ફિલ્ડરમાંથી વાંધો છે, કાંઈ ખ્યાલ ન પડતો. અશોકભાઈ, આપણા થાંભલે જ કોઈ રિપેરિંગ કરવા કાંઈ આવ્યું ને? આગળ છે તો Talaja માં jMB વાળાને કહું છું કે ભાઈ લાઇટ ફટાફટ આવવા દ્યો, ગમે ત્યાં તકલીફ થઈ હોય ગામમાં ફટાફટ આવવા દ્યો, કેમ કે Diwali મહિનો છે કે નહીં, એટલે માલ દેવાનો હોય. સાચી વાત છે ને ભાઈ? અને શેઠ પાસે અમને ખીજાયા કરે કે ભાઈ કાંઈ આવતા ન ને કાંઈ કામ ન નીકળતું ને આવું બધું છે બધું. જો આવી તોય ડીમ લાઈટ આવી, આમાં હું કામ ધંધો કરવો Diwali મહિનામાં દસ ના હુસતી.
આ કોને તમે બતાવો બધું હે? આ હેમાં મેકો આ વિડીયો બધા? ઘરે જો આટલું લઈ જાય, ઘરે દેખાડે કે આપણે દીવા આમ થાય.
હે હા, હું ક્યાંય વિડીયો અપલોડ ના કરતો યુટ્યુબમાં. આ તો આમ તો હું શીખો છું યુટ્યુબમાં, પ્રેક્ટિસ ચાલુ છે અત્યારે, હું વિડીયો અપલોડ ના કરતો ક્યાંય.
શીખે છે ખાલી, આમ પ્રેક્ટિસ કરે છે.
જો કાક આવી રીતના લેટ ઝટકા મારે છે કાક હવા દીની, કઈ ખ્યાલ ના પડતો. અમારા કારખાનામાં લેટ હોય જાય પછી કાંક આવા કામ ચાલુ થઈ જાય. હાડીને ટાંકાને ઘડી મારવાના, હાડીઓને ઘડી મારવાના.
તમારે મારવાની છે ઘડી?
નહીં, આપણે ના ઘડી મારવાની હો ભાઈ.
પાંચ પાંચ છે ને ત્યાં ગેટ મૂકી દો તમે, આપણે માથે કઈ રીતે બહાર એટલે તાત્કાલિક ચડી જાય.
નંગ ચેકિંગ કરવાના. આ હાડી છે,
હા, હાડી છે.
લ્યો અશોકભાઈ.
દિવાળીમાં એક એક ફરી છે.
હાડી.
હા, ઈ હારું લ્યો. Diwali બોનસ હતા હતા દિનો. તો ફાઇનલી લેટ આવી ગઈ છે ફૂલ. 5 વાગ્યા છે અત્યારે. હેલો ગાઈસ, તો પહોંચી ગયા છીએ આપણે ઘેરે. એ હેની વાટે છે? ભાગની વાટે છે. તો ભાગમાં શું ખાવાનું છે? મોસંબી કોને ખાવાની છે? જમરૂક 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 કોને ખાવાના છે? જમરૂક. હાલો તો હાલ્યો મોસંબી ને જમરૂક હાલ્યો, બે ભેગું છે, જેને જે ખાવું એ ખાજો. તો ફાઇનલી છોકરાઓ તો જમરૂક બમરૂક ખાઈને હોઈ ગયા છે. બસ આ વિડીયો અહીંયા સુધી જ તે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ, અને પ્લીઝ એક કોમેન્ટ કરજો કે તમે અમારો વિડીયો કયા ગામથી જોવો છો. પ્લીઝ ભાઈ, કોમેન્ટ કરજો.